આજે Urban Gujarat આવી ગયું છે સામરખા ગામે. ઉમરેઠ વિધાનસભાનું સામરખા ગામ જે સત્તર હજાર જેટલી વસ્તી ધરાવે છે. ચાલો જાણીએ આજે ચૂંટણીની મોજ સામરખા ગામમાં કેવી છે. આવો મારી સાથે.
ભાજપની સરકારમાં દસના સો ગ્રામ ભજીયા વેચવા પડે છે.
ત્યાં સુધી મોદી, ત્યાં સુધી દસના સો ગ્રામ ભજીયા.
ગેરંટી, સો ટકા ગેરંટી આપું.
સરકાર તો ભાજપની જ જોઈએ, હજુ વીસ વર્ષ બીજા જોઈએ, કારણ કે મોંઘવારી વધે એમાં અમે ખુશ.
કોંગ્રેસ આવશે તો કેટલા કરશો?
ત્યારે વેચવાનું જ બંધ.
શું લાગે છે માહોલ?
શું જોઈએ, શું કહીએ?
મારું ચાનો માહોલ એટલે બહુ છે.
પબ્લિકની આંખો ક્યારે ખુલે કે જ્યારે ઠોકાય, પથ્થર વાગે, પગમાં લોહી નીકળે ને ત્યારે.
અમિત ચાવડા આવવો જોઈએ કોંગ્રેસમાંથી.
મશીન જ અત્યારે બધા એવા થઈ ગયા છે, પેપર નથી લીક થતા, કેટલા કૌભાંડ થાય.
ભાજપમાં મજા આવે છે.
મિતેશભાઈ તો બહુ જંગી બહુમતીથી જીતશે.
ભાજપમાં એવો કોઈ કામ કરવા જ નહીં, કામ તો એવા બધા કર્યા છે કે કોઈ દાડે કોઈ સરકારે કર્યા નથી એવા કામ કર્યા છે.
હું રહું છું અમેરિકા, પણ સ્પેશિયલ ચૂંટણી માટે જ આવ્યો છું.
ગામની પાદરે ચૂંટણીની ચર્ચા અર્બન ગુજરાતની સાથે. નવા કોન્સેપ્ટ થકી જાણો ગામના લોકોની વાસ્તવિકતા અને મંતવ્ય.
આપણી સાથે છે કાકા, ચૂંટણી આવે છે, ખબર છે?
હા.
શું લાગે છે, કોણ જીતવું જોઈએ તમારા હિસાબથી? કોની સરકાર જોઈએ તમારે?
મને તો અત્યારે તો હવે મોદી મોદી બધા કરે છે, બરોબર? મોદી
બધા મોદી કરે છે, પણ તમને શું લાગે છે, ખરેખરમાં કોણ આવવું જોઈએ?
ખરેખરમાં તો આ આણંદની અમિત ચાવડા આવવો જોઈએ કોંગ્રેસમાંથી.
એવું કેમ અમિત ચાવડા જ?
બહુ સારો માણસ છે, વ્યવસ્થિત ને બહુ સારું કામ કરે છે, જવાબ આપે છે, આપણને માન આપે છે.
બરોબર.
હા.
તો તમે કોંગ્રેસની સરકાર જોયેલી હશે?
જોયેલી ને, મારા જમાનામાં કોઈ જોયેલી. અમારા ગામમાં હતા ત્યારે બાવળિયા સાહેબ પચીસ વર્ષ એક ધારા ધારાસભ્ય આવ્યા હતા, કુંવરજીભાઈ બાવળિયા, એક પચીસ વર્ષ સુધી એ જ રાજ કર્યું છે.
બરોબર. તો તમને શું લાગે છે, હવે કોની સરકાર બનવી જોઈએ?
ત્યારે પવન જ મોદીનો છે, એટલે મોદી સિવાય તો આવે એવું જ નથી લાગતું, કારણ કે પવન જ એનો છે.
કાકા, તમને શું લાગે છે?
આપણે મોદી સારો માણસ છે.
મોદી સારો માણસ છે, તો કેમ મોદી જ પણ? તમે કોંગ્રેસની સરકાર તો તમે જોયેલી છે.
હા, જોઈ હતી.
તો પછી મોદીમાં અને કોંગ્રેસની સરકારમાં શું ફરક છે? ભાજપમાં અને કોંગ્રેસમાં શું ફાયદો, કેવો ફાયદો?
બહુ ફાયદો છે એમાં. કોંગ્રેસમાં ઓછો ફાયદો હતો આમાં. અત્યારે આ લોનો બોનો બધાને આપે છે ગરીબ માણસને, એ બી સારી સ્કીમ છે. કોઈના એ બી નહોતા, અત્યારે બેન્કોમાં ખાતા નહોતા ગરીબને, અને કોઈ ખોલી આલવા તૈયાર બી નહોતા. મોદીએ કરી આપ્યું એનું.
ભાઈ, તમને શું લાગે છે, આ ચૂંટણી આવે છે, કેવો માહોલ છે?
માહોલ તો સારો છે.
કોણ આવવું જોઈએ?
એમ તો બધા ચાહે છે કે કોંગ્રેસ આવે, પણ ક્યાં આવે છે?
કેમ નથી આવતી?
શું ખબર હવે કેમ નહીં આવતી. જયેશભાઈ, તમારું શું કહેવું આમાં?
કેમ કેમ નથી આવતી? કંઈક તો કારણ હશે ને.
નથી. હવે મોદી મોદી બધા કરે છે, લોકોના મગજમાં મોદી છે, તો પછી મને એવું જ લાગે છે કે આ વખતે બી ભાજપ જ આવશે, આવું જ લાગે છે.
અને કોંગ્રેસની સરકારમાં શું તફાવત જોવા મળ્યો તમને?
ના, અત્યારે તો અમારી ઉંમર નથી, અમે તો કોંગ્રેસનું રાજ જ નથી જોયો. જ્યારથી સમજદાર થયા છે ત્યારથી ભાજપ જ છે.
તમને શું લાગે સર?
ભાજપ આવશે કોંગ્રેસ એમ? ભાજપ જ આવે ને.
કેમ ભાજપ જ?
મશીન જ અત્યારે બધા એવા થઈ ગયા છે.
બાકી તમારા મંતવ્ય કોની સરકાર આવી જોઈએ?
અત્યારે તો કામગીરી કરે જ છે ભાજપ હારી, ભાજપ જ આવી જોઈએ. પણ આમ એ લોકો કે એથી ડબલ આવે છે એમ. અરે એ મશીનમાં પ્રોબ્લેમ તો છે જ, એ લોકો ગમે એ ગોટાળા તો કરે જ છે.
કરે વોટ તો આપવાનો ને?
હું વોટિંગ જ નહીં કરતો.
કેમ વોટિંગ નહીં કરતા?
પહેલેથી.
મતદાન કરવું તો જરૂરી નથી?
જરૂરી છે, પણ મને કોઈ શોખ જ નહીં વોટિંગ આલવાનો.
વોટિંગ આપવાનો કોઈ શોખ નથી?
કઈ સરકાર હારી છે એમ કે મને, કોંગ્રેસ કે ભાજપ, કઈ હારી છે?
તમારે નક્કી કરવાનું.
કઈ સરકાર? તમે પણ મને કોને કઈ સરકાર
પણ નક્કી તમારે મતદાન તમારે કરવાનું છે.
સરકાર હારી હોય બરોબર, તો જે જોઈએ એવું થવું જોઈએ ને.
કેમ શું નહીં થતું?
પેપર એટલા લીક થાય છે, કૌભાંડ એટલા છે.
અત્યાર સુધી કંઈ છે જ નહીં. હા.
શું થાય છે?
પેપર નથી લીક થતા, કેટલા કૌભાંડ થાય બધી પરીક્ષાઓમાં થાય જ છે ને.
હા હા, બરોબર. તો તમારું મંતવ્ય શું કે હવે કોની સરકાર તમારા મતે લાવવી જોઈએ?
અત્યારે ભાજપનો જ ક્રેઝ છે, ક્રેઝ જ એનો છે અત્યારે.
બોલો કાકા તમે.
એ તો કહું છું, ભાજપનો જ ક્રેઝ છે, એટલે ભાજપ સિવાય નો આવે, ગમે એ આવે તો.
ભાજપ જ આવે છે, ક્રેઝ જ એનો છે.
મોદી સરકારનો જ અત્યારે જમાનો છે ને એ જ રહેશે. ત્યાં જ્યાં સુધી જીવે છે ત્યાં સુધી મોદી જ રહેશે, સો ટકા.
બરોબર બરોબર. હા, બીજા પણ કેટલાક લોકો આપણી સાથે જોડાયા છે. તમે સર, કાકા શું લાગે, ચૂંટણી આવે છે ખબર છે?
હમ.
શું લાગે તમને, ભાજપ કે કોંગ્રેસ? તમારા મતે કોની?
ભાજપ, ભાજપ, ભાજપ જ આવવાની ને.
હે, કેમ ભાજપ જ?
કેટલો બધો વિકાસ કર્યો
એવું શેનો શું વિકાસ કર્યો?
મોદીએ, બધે ગરીબોને એને બધાને કેટલું બધું એ કર્યું.
શું વિકાસ કર્યો? એવું
હા.
કાકા તમારું નામ શું?
દીપેશ.
દીપેશભાઈ, શું લાગે છે ભાજપ?
ભાજપ, ભાજપ, ઓનલી ભાજપ.
કેમ ભાજપ જ?
બસ ઓનલી ભાજપ, બસ, બીજું કાંઈ નહીં.
કારણ
બસ ભાજપ જ જોઈએ છે, બીજું કાંઈ નહીં.
કારણ કારણ
ભાજપમાં મજા આવે છે,
ભાજપને મજા આવે છે
કોંગ્રેસમાં મજા નહીં આવતી.
એવું? કેમ કોંગ્રેસમાં એવી શું મજા નહીં આવતી?
એ બધું બસ ઓનલી ભાજપ.
હા, અત્યારે જે કહેવાય છે,
આ ભાજપની સરકારમાં દસના સો ગ્રામ ભજીયા વેચવા પડે છે અમારે, બોર્ડ બતાડો.
શું થયું શું થયું?
ભાજપની સરકારમાં દસના સો ગ્રામ ભજીયા વેચવા પડે છે, એટલી મંદી છે.
તો કોંગ્રેસની સરકારમાં ભજન હતા વેચતા?
વેચતા હતા પણ એટલા મોટ એટલા બધા સસ્તા નતા વેચતા. અમદાવાદમાં પચાસ રૂપિયાના સો ગ્રામ વેચાય છે.
તો એનો મતલબ સારું કહેવાય ને કે ભાજપ સરકારમાં મોંઘવારી ઘટી નહીં?
સારી અમે કહીએ અમે કહીએ
અમારી કડકી છે ને, અમારે જે આ જોવો ને,
એમ નહીં, ભાજપ સરકારમાં મોંઘવારી ઘટી એવું કહેવાય ને?
આ તમે બોર્ડ જુઓ, અમે વેચી છીએ ને, પણ જ્યાં સુધી મોદી રહેશે ત્યાં સુધી દસ રૂપિયા રહેશે. ભજીયા સો ગ્રામના દસ, જીજે થ્રી રાજકોટવાળા.
એવું ને?
હા, સો
જ્યાં સુધી મોદી ત્યાં સુધી દસ ના સો ગ્રામ ભજીયા.
ગેરંટી, સો ટકા ગેરંટી આપું છું, ત્યાં સુધી રહેશે રહેશે રહેશે.
બરોબર બરોબર
ભાજપ સરકાર હશે ત્યાં સુધી દસના સો રહેશે.
બરોબર.
બોલો, પછીની વાત પછી, ત્યારે વેચવાનું જ બંધ,
કેમ પછી કોંગ્રેસ આવશે કેટલા કરશો? હે, શું કહો છો?
કોંગ્રેસ આવશે તો ભજીયા બંધ.
એટલે કોંગ્રેસની સરકાર આવશે તમે ભજીયા વેચવાનું બંધ કરી દેશો?
સો ટકા બંધ કરી દઈશું. દસ ના નહીં વેચી, સીધા ત્રીસ, સીધા ત્રીસ રૂપિયા મોંઘવારી વધારી દેવાની.
સીધા ત્રીસ રૂપિયા, એટલે સીધી મોંઘવારી વધારી દેશો તો.
કારણ કે પચીસ વર્ષથી કાંઈ મળ્યું નથી, પછી શું કરવાનું?
બરોબર બરોબર
પચીસ ત્રીસ વર્ષથી ભૂખી હોય સરકાર તો શું કરવાનું? એ જ કરવાનું, બરાબર છે.
બરોબર
કારણ કે પચીસ ત્રીસ વર્ષથી તો વીયા ગયા છે વનવાસમાં, બરોબર.
બરોબર.
રામ આવ્યા તે દૂર આ બધા વનવાસ વીયા ગયા.
શું માનો છો, રામ મંદિર બન્યું એની કોઈ ઇફેક્ટ આવશે?
હા, આવશે, સો ટકા આવશે. સારું કામ, સારું કામ કર્યું મોદીએ, આપણા માટે સારામાં સારું કામ કર્યું છે, બરોબર છે.
કેવી આવશે? બરોબર
એમાં સો ટકાની વાત છે. રામ મંદિર જરૂરી હતી એટલે બનાવ્યું, બહુ સો ટકાની વાત છે.
બરોબર
સો ટકા, એકસો દસ ટકા કહે તો ના નહીં, જરૂર હતી એને હવે બનાવ્યું, એ બનાવ્યું. બોલો એ કરી બતાવે છે મોદી, જે બોલે એ કરી બતાવે છે, ફાઇનલ એમ.
બરોબર. તો કોંગ્રેસે નહીં કર્યું?
હજુ ક્યાં એ તો ખાલી વચન જ આપે છે ને, વચન પાળે કે વચન આપવાના, પણ એ સરકાર આવે તો થાય ને, ખાલી વચન જ આપે.
ઇન્દિરા ગાંધીની સરકાર તમે જોયેલી છે?
હા, વીસ મુદ્દાનો ખાલી જોયેલું આપણે, એમાં બસ મારા તું તારા મારું મારા તાર, બીજું એક વાત.
તો એમાં કેવું હતું?
ત્યાસીમાં હું લોન લેવા ગયો ને ઓગણીસો ત્યાસીમાં, તો સાયકલની લોન નથી આપી સ્ટેટ બેન્કે.
હા, બોલો બોલો. ઓહો,
એ બોલો.
એટલે એ કોંગ્રેસની સરકારમાં તમે લોન લેવા ગયા હતા?
હા, અને એમ્પ્લોય જતો તો બી નથી આપી.
બરોબર. આપ જુઓ કે અત્યારે આ સામરખા ગામના, ચાલો બીજા પણ લોકોના મંતવ્ય મંતવ્ય લઈએ, આવો મારી સાથે. ચાલો, બપોરનો સુમાર છે, અહીંયા આગળ ઘણા બધા લોકો અત્યારે જોડાયેલા છે અને સરસ મજાનો ટાઈમ છે. આપણે અહીંયા આગળ પણ વાત કરીએ કેટલાક લોકો સાથે કે એમને કેટલાક યુવાન મિત્રો અહીંયા આગળ ઊભા છે. આપનું નામ શું છે વડીલ? આપનું નામ?
રાજદીપ.
રાજદીપભાઈ, ચૂંટણી આવે છે, ખબર છે?
હા.
શું લાગે છે માહોલ?
તો શું જોઈએ, શું કહીએ?
ભાજપ કોંગ્રેસ શું લાગે?
આવશે, ભાજપ આવશે.
ભાજપ આવશે? કેમ ભાજપ જ?
એ કોમ એવા કરે છે ને.
શું કામ એવા કર્યા?
કર્યા જ છે ને યાર.
એવું?
ઘણા બધા કર્યા છે એવા કાર્ય.
બરોબર. આપનું નામ શું?
જીતેન્દ્ર.
શું લાગે છે જીતેન્દ્રભાઈ, ભાજપ કે કોંગ્રેસ?
ના, ભાજપ જ આવડે છે.
કેમ ભાજપ જ?
બસ મોદી જ જોઈએ આવડે.
મોદી જ જોઈએ?
હા. કામ એવું કરે છે.
બોલો.
બસ ભાજપ જ આવશે.
ભાજપ જ આવે. શું નામ તમારું?
વિજયભાઈ.
વિજયભાઈ, તો શું કેમ ભાજપ જ જોઈએ પણ?
કેમ કે ભાજપનું કામ એવું છે, બધી વાતે કમ્પ્લીટ આમ છે.
બરોબર.
શું નામ તમારું?
અમરસિંહ.
શું લાગે, ભાજપ કોંગ્રેસ?
કેવું લાગે? ભાજપ આવે એવું લાગે.
કેમ ભાજપ જ?
કાકા એનું બી લે છે એટલે
હે,
બધી એની પર જ ચર્ચા ચાલે છે એટલે.
એવું?
હા.
આવો, બીજા પણ કેટલાક લોકો છે. એક વડીલ છે. વડીલ, શું નામ તમારું?
રમેશભાઈ.
રમેશભાઈ, શું લાગે, ચૂંટણી આવે છે, ખબર છે?
ઇલેક્શન
ચૂંટણીમાં શું લાગે છે?
હવે એ તો આવે છે જ આવવાના છે ને.
કોણ આવે છે?
હે, આપણે હવે ભાજપ, ભાજપ જ આવવાની.
ભાજપ કે કોંગ્રેસ? ભાજપ જ આવવાની? કેમ ભાજપ જ?
તો આમના બધા સુધારા કરવા મળે, બરાબર, રોડ બોર્ડ બધું વ્યવસ્થા બધી વાતે એને કારણે.
બરોબર. તો રોડ તો કોંગ્રેસમાં હતા ને?
કોંગ્રેસમાં હતા પણ સુવિધા આટલી જ નથી ને.
બરોબર.
બરાબર છે. સુવિધા છે વત્તા અત્યારે અનાજ લોકોને સારો એ કરે છે, બરાબર, બધી જાતની સહાય મળે છે બધી રીતે.
આપણી સાથે કેટલાક વડીલ, શું નામ તમારું?
ફિરોજભાઈ.
ફિરોજભાઈ, શું લાગે, ભાજપ કે કોંગ્રેસ આ વખતની ચૂંટણીમાં?
સરકાર તો કોઈ બી આવે, આપણે આપણું જ કામ કરવાનું ને. એ આપણે આપણું કામ.
આપણે આપણું જ કામ કરવાનું હે ને, કોઈ આપણને આપી નહીં જતું હે.
એનું કારણ એનું કારણ છે, કારણ કે મોંઘવારી ઘટે નહીં. કોંગ્રેસ આવે, ભાજપ આવે, આમ આદમી પાર્ટી આવે, મોંઘવારી ઘટવાની નહીં. પ્લસ કે અમારા જોડે આવીને એમ નહીં કહેવાનું કે અમે તમારી હેલ્પ કરવા તૈયાર છે, કે તમને મદદ કરવા તૈયાર છે, કે અમે તમને કોઈ રીતે મદદ કરી શકીએ, એવું પૂછવાવાળું કોઈ નહીં. આપણે જે કરીએ છીએ એ કરવાનું. આ આપણો દિલ ચાહે એને વોટ આલી દેવાનો, વાર્તા પૂરી.
પણ તમારા મંતવ્યથી શું લાગે, ભાજપને વોટ આપવો જોઈએ, કોંગ્રેસને આપવો જોઈએ? સરકાર કોની સારી એમ?
સરકાર તો ભાજપની જ જોઈએ, હજુ વીસ વર્ષ બીજા જોઈએ, કારણ કે મોંઘવારી વધે એમાં અમે ખુશ. હજુ મોંઘવારી ડબલ થવી જોઈએ. જે કેરા અત્યારે ચાલીસ રૂપિયા, ત્રીસ રૂપિયા વેચાય, સિત્તેર રૂપિયા, એંસી રૂપિયા થવા જોઈએ. દ્રાક્ષ અત્યારે સો રૂપિયા છે, આઉટ સિઝન આવી બસો રૂપિયા થવી જોઈએ. શાકભાજી ડબલ ભાવ થવો જોઈએ, એમાં અમે ખુશ. હજુ વીસ વર્ષ બીજી ભાજપ આવી જોઈએ, એમાં અમે ખુશ.
પણ તમે ખુશ, પણ પ્રજાનું શું?
પ્રજા પ્રજા જાણે છે કે મોંઘવારી વધે છે, પ્રજાને ખબર છે કે આ સરકાર ખોટી છે, છતાં બી હું ચાહું છું કે હજુ વીસ બીજા વીસ વર્ષ ભાજપ આવી જોઈએ.
કેમ એવું?
બસ મારું દિલ એવું કહે છે કે બીજું વીસ વર્ષ સુધી ભાજપ જ આવી જોઈએ. પબ્લિકની આંખો ક્યારે ખુલે? કે જ્યારે ઠોકાય, પથ્થર વાગે, પગમાં લોહી નીકળે ને ત્યારે.
એટલે એના મતલબથી સીધું તમે કહો છો કોંગ્રેસની સરકાર સારી હતી.
ના, એ બિલકુલ સારી જ નહીં એ, કારણ કે સીધો માણસની કોઈ જગ્યા જ નથી. માણસ વાંકો હોય એની જ જગ્યા છે અત્યારે. એટલે અત્યારે ભાજપ બીજા વીસ વર્ષ આવી જોઈએ.
બરોબર.
આપણું તો એવું જ કહેવું છે, બીજા વીસ વર્ષ આવી જોઈએ.
આપણી સાથે રિક્ષા ચાલક જોડાયા. શું નામ વડીલ તમારું?
આપણે ઇન્ટરેસ્ટ ધરાવતા જ નહીં આમાં.
પણ શું નામ તમારું?
શેતા જ રહો મારા.
કેમ સહેજ બી ઇન્ટરેસ્ટ નહીં?
કોઈ ઇન્ટરેસ્ટ નહીં આપણે.
પણ કારણ?
કોઈ ઇન્ટરેસ્ટ જ નહીં રાખતા આ બધી.
અ, કે એક બા છે. બા, ચૂંટણી આવે છે, ખબર છે?
હમ, ખબર છે.
તો ચૂંટણીમાં કોને વોટ આપવાનો કે કોણ જીતશે, કોણ જીતવું જોઈએ?
જે એ જે બધા હાલે એ હાલવાનું.
ભાજપ જોઈએ, કોંગ્રેસ જોઈએ?
જે હાલશે એને હાલીશું, જે બધા હરખા થાય.
તમે ઇન્દિરા ગાંધીનું રાજ જોયેલું હશે.
હા હા, તારે ઇન્દિરા ગાંધી તાર નોખા, હા, બીજો ચિયો નાખવાનો રૂપિયા.
એવું?
હા.
તા ઇન્દિરા ગાંધી હારા કે મોદી હારા?
મોદી. અરે બસ આવી.
આ ઇન્દિરા ગાંધી હારા કે મોદી હારા?
મો જે હતો મળ્યો તો શું કહેવાનું.
આ ગામના લોકોનું જે મંતવ્ય છે, ક્યાંક ને ક્યાંક એ લોકો કહી રહ્યા છે કે ભાજપ કોંગ્રેસના. આપણી સાથે બીજા બી એક ત્રણ વડીલો છે, આપણે તેમની સાથે વાત કરીશું. કાકા, શું લાગે છે, ચૂંટણી આવે છે, ખબર છે? શું લાગે ચૂંટણીમાં,
બોલો બોલો. એટલે ચૂંટણી
ભાજપ જોઈએ, કોંગ્રેસ જોઈએ?
ભાજપની સરકાર કે કોંગ્રેસની?
તમને શું લાગે છે, કોણ આવવું જોઈએ?
આમાં યાર અમારા અમે તો બહારના છીએ એટલે અમને તો શું ખબર પડે.
એવું છે? પણ શું લાગે આમ, ભાજપ આવી જોઈએ દેશમાં કે કોંગ્રેસ આવી જોઈએ?
એટલે યાર તમે બોલો ને યાર, મને યાર ઓછું અનુકૂળ આવે.
હે, તમે બોલો, શું કહો લાગે, ભાજપ આવી જોઈએ, કોંગ્રેસ?
આજે ચાલે એ જ આવવાની ને.
એટલે ભાજપ જ. કેમ ભાજપ જ?
આ ભાજપનું ચાલે છે તો ભાજપ જ ને.
કોમ સારું કરેલું અહીંયા, કોમ સારું કરેલું હોય ને ભાજપે.
હે, એવું? તો ઇન્દિરા ગાંધીની સરકારે કામ નતા હારા કર્યા?
એમને અત્યારે એ વખત તો આપણે ઇન્દિરા ગાંધીની સરકારમાં ઇન્દિરાએ ઘણું સારું કરેલું હોય, પણ અત્યારે હાલમાં તો ઇન્દિરા નહીં, એટલે અત્યારે મોદી સરકાર હે. એટલે મોદી સરકારના અત્યારે હાલ એમનું સારું આયોજન ચાલી રહ્યું છે.
ઓકે, બીજા સાથે પણ વાત કરીએ, આવો. ચાલો, ગામની પાદર પર કેટલાક યુવાન મિત્રો પણ ઊભા છે, આપણે તેમને. શું નામ કાકા આપનું?
મારું નામ રાજુ રાજુ રેગન.
રાજુભાઈ, શું લાગે છે, આ ચૂંટણી આવી રહી છે, કયા પ્રકારનો માહોલ છે, ભાજપ કોંગ્રેસ, શું લાગે છે?
એકચ્યુઅલ હું રહું છું અમેરિકા, પણ સ્પેશિયલ ચૂંટણી માટે જ આવ્યો છું.
હા,
અને માહોલ તો તમને ખબર હશે કે પૂરા ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટી જ જીતે અને મિ- મિતેશભાઈ તો બહુ જંગી બહુમતીથી જીતશે એવું મારું માનવું છે.
કેમ ભાજપ જ જીતે?
મોદી સરકારના કામ તમને ખબર હશે કે ઘેર ઘેર અનાજ અને ગેસના ચૂલા, જે બહેનોને આંખોને એની પ્રોબ્લેમ થતા હતા એ માટે ગેસના ચૂલાની ફ્રી ઓફ સેવા આપી. અને ઘણા બધા એવા કાર્યો છે, વિધવા સહાય આપે છે, બારસો તેરસો રૂપિયા એ રીતના આપે છે. અને લોકો પણ હવે જાગૃત થયા છે. પહેલાંની જેમ પંજો એટલે શું હતું કે આ એક જ્ઞાતિવાદ ચલાવ્યો હતો એમણે, હવે એ જ્ઞાતિવાદને કોઈ સ્થાન જ છે નહીં.
બરોબર,
સર્વે બધા અમારી આ બાજુમાં મુસલમાન એરિયા જ છે, એમને પણ પૂછી શકો છો તમે.
બરોબર.
એટલે ગામ એક તરફી જ છે. હશે હવે ગણ્યા ગોઠ્યા કોઈ અપવાદરૂપ અમુક ક્ષત્રિયો જે રૂઢિચુસ્ત છે એ લોકો કરશે, પણ બહુ એમનું કોઈ સાંભળવા તૈયાર નહીં. આમ આમ પબ્લિક એમને કોઈ, મને નથી લાગતું કે એમને કોઈ સાંભળે.
શું લાગે તમને?
ભાજપ જીતશે ચારસો.
કેમ આમ ભાજપ જ કેમ?
યુવાના જોશમાં બધા ભાજપમાં જ છે ભાઈ.
એવું
હમ નવી જનરેશન મોદી સરકાર સાથે જ છે.
શું લાગે તમને?
મોદી સરકાર.
કેમ મોદી સરકાર?
મોદી સરકારના કામ બોલે છે. અત્યારે આટલા વર્ષો સુધી જે આગળના બધા કામો પડી રહેલા, રોડ જુઓ, બીજા બધા કામો જુઓ, ભણવા ક્ષેત્રે જુઓ, બધામાં મોદી સરકારનું કામ સારું છે, એટલે મોદી સરકાર જ આવશે.
બીજા ચાલો આપણે અહીંયા આગળ એક ચાની રેકડી છે, તેમને તેમને જ પૂછીએ કે એમનું પણ શું મંતવ્ય છે. ભાઈ, શું નામ કાકા તમારું? તમારું નામ શું? શું નામ તમારું?
ઝાકીર મલેક.
ઝાકીરભાઈ, શું લાગે છે આ વખતે ચૂંટણીનો માહોલ કેવો છે?
મારું ચાનું માહોલ એટલે બહુ છે.
આ ભાજપ કોંગ્રેસ શું લાગે
કે જે આવે ખરું. અમારે તો
પણ તમારા મંતવ્યથી કેવું લાગે?
કોઈથી બોલાય નહીં, મારે તો વચ્ચે રહેવાનું.
બરોબર.
જે આવે ખરું, ઉપરવાળો જે લાવશે એ ખરું.
તમારા હિસાબથી કોની સરકાર જોઈએ, આમ કેવા કામ કરવા?
સરકાર મારે કોઈની જરૂર નહીં, મારે સરકારની નહીં જરૂર. અમારે તો ઉપરવાળો પૂરું કરશે એટલે ફરી આવશે, ફરી અમે વિરુદ્ધ થઈ જઈએ.
એવું છે?
હા,
કોઈ બી એક બાજુ બોલે એટલે પેલા લોકો વિરોધ થઈ જાય.
હા, કોઈ બી બોલાય નહીં.
બરોબર છે. સારું, સરકાર પાસેથી કામની કેવી અપેક્ષા રાખો? કોઈની પણ સરકાર આવે.
જે બી આવશે કરશે તો ખરી જ ને.
હા,
હે એમને આગળ આવવું હશે તો કરશે.
બરોબર. એક વડીલ કાકા છે આપણી સાથે, એમને પૂછીશું. કાકા, શું નામ?
જસવંતભાઈ.
યશવંતભાઈ, શું લાગે છે ભાજપ કોંગ્રેસની?
એવું તો અમે ના કહી શકીએ અત્યારે તો.
પણ એમ કે કોની સરકાર આવી જોઈએ કે કેવા કામો થવા જોઈએ?
કહીએ.
પણ તમે શું કરો છો?
હું તો ખેત મજૂરી કરું છું.
ખેત મજૂરી. તો તમારા હિસાબથી કોણ કોણ સારું કરતું હતું, કે કોંગ્રેસની સરકાર સારી હતી?
જે આવશે એ તો કર્યાવાનું કામ તો કરવાનું જ છે.
પણ સરકાર કોની સારી હતી?
ના ના બોલાય અમારે, એવું કહેવાય નહીં ને અત્યારે.
એવું છે. કાકા, તમને શું લાગે? સાચું કહેજો દિલથી.
જે આવે એ ખરું.
પણ ભાજપ સારી, કોંગ્રેસ સારી?
એ તો ભાજપ એ આવે, જે બધી સારી જ છે.
તો આ હતો સામરખા ગામના લોકોનો મંતવ્ય અને એ આપણે સાથે જોયા. આપણે સાથે બીજા પણ એક વડીલ છે, આપણે તેમની સાથે પણ વાત કરીશું કે તેઓ પણ શું કહે છે. કોણ ભાઈ, શું નામ તમારું?
હિતેન પટેલ.
હિતેનભાઈ, શું લાગે છે આ વખતની ચૂંટણી?
ભાજપ આવવાની.
કેમ ભાજપ જ આવવાની?
મા કાર્ડમાં ઓપરેશન થયું, માં આપવાનું બે વાર ફ્રીમાં.
એવું? કેટલા રૂપિયાનો ફાયદો થયો?
એ તો લાખ રૂપિયાનો ફાયદો થયો જ ને, આશરે કહું છું.
બરોબર બરોબર
એને દર વર્ષે દર વર્ષે ખેડૂતોના પૈસા પડે છે, મફતનું અનાજ મળે છે બધાને.
બરોબર
અમે તો નહીં લેતા, પટેલ છે એટલે, પણ આવે જ ને ભાજપ.
બરોબર.
એટલે ભાજપ જ આવી જોઈએ.
ભાજપ જ આવી જોઈએ.
બરોબર. આ છે સામરખા ગામનું એક અહીંયા આગળ માસી છે, આપણે તેમને પણ. કાકા, શું લાગે છે? મજામાં?
હા, મજામાં.
મજામાં. કાકા, શું લાગે છે, આ ચૂંટણી આવે છે, કેવો માહોલ?
શું ચાલે? બસ ચૂંટણી આવી જ રહી છે, બિલકુલ હવે નજીક છે. આવવાની ભાજપ જ.
કેમ ભાજપ જ?
ભાજપે બહુ સારું જ કામ કર્યા છે બધા જ.
એવું?
હા, કોઈ કામ ખરાબ કર્યું નથી.
બરોબર છે.
હા, પહેલેથી ભારત ભાજપમાં જ છીએ.
તો તમે ભાજપ જ ઈચ્છો છો? બરોબર છે.
હા, અમારા વડીલ હતા ત્યારથી અમે એમને સાથે જોડાઈ ગયેલા, ત્યાર પછી અમે ભાજપમાં જ છીએ ભાઈ.
બરોબર બરોબર.
હા,
અને ભાજપે એવા તો શું કામ કર્યા કે તમે ભાજપના થઈ ગયા?
ભાજપના એવા કોઈ કામ કરવા જ નહીં, કામ તો એવા બધા કર્યા છે કે કોઈ દાડે કોઈ સરકારે કર્યા નથી એવા કામ કર્યા છે.
બરોબર
સમજ પડી? રોડ, રસ્તા, પાણીનું, ગટરોનું, બધી રીતની સવલત છે, કોઈ તકલીફ નથી.
બરોબર બરોબર.
હા.
બેન, તમારું નામ શું બેન?
રમીલાબેન.
રમીલાબેન, શું લાગે, ભાજપ કે કોંગ્રેસની સરકાર સારી હતી? શું તમારા હિસાબથી કહેજો.
ભાજપ કે છે બધા એવું કે છે.
પણ તમે શું લાગે છે, કોણ આવવું જોઈએ?
કોંગ્રેસ આવવું જોઈએ.
કોંગ્રેસ હોવી જોઈએ. કેમ કોંગ્રેસ હોવી જોઈએ?
આમ સારું લાગે છે પેલેથી.
સારું લાગે. તમે ઇન્દિરા ગાંધીની સરકાર જોયેલી હશે જવાની?
જોયેલી છે, જોયેલી.
જોયેલી છે? તો ભાજપની સરકાર સારી કે મોદીના મોદીની સરકાર સારી કે ઇન્દિરા ગાંધીની સરકાર સારી હતી?
આમ તો મોદી સારું જ કામ કર્યું છે, ખોટું નથી કર્યું.
હા, તો પછી કોંગ્રેસ કેમ આવી જોઈએ?
પેલા એ હતું એટલે તે તે ઘડી ઇન્દ્રાણ ટાઈમે સારું જ હતું ને.
સારું જ હતું.
હા,
અત્યારે મોંઘવારીનો માર પડે છે ધંધામાં એવું લાગે છે?
બહુ જ પડે છે.
શું લાગે છે, કેવી રીતના પડે છે?
એટલે આમ જીએસટી લાગી ગયું છે બધી રીતે.
બરોબર
આમ મોંઘવારી એટલી વધી ગઈ છે તો માણસ ખાય શું ને રાખે શું?
બરોબર છે.
એટલે
આ દેશમાં રામ મંદિર બન્યું ને તમે કેવી રીતના જોવો છો?
સારું જ છે આમ. હજી અમે ગયા નહીં પણ આમ દર્શન કરવા જઈશું, સારું છે.
બરોબર. તો આ હતા આપણી સાથે સામરખા ગામ ગામના ગ્રામજનો કે જેમનું મંતવ્ય હતું. બસ આવી જ રીતે અમારી સાથે જોડાયેલા રહેજો, કારણ કે હવે જ્યારે વાત કરવામાં આવે કે ગામની પાદરે ચૂંટણીની ચર્ચા અર્બન ગુજરાતની સાથે, અને સતત અપડેટ માટે અમારી સાથે જોડાયેલા રહેજો. આ છે ગામના લોકોના મંતવ્ય. કેટલાક બીજા પણ વડીલો આપણી સાથે જોડાયા છે, તેમની સાથે પણ વાત કરીશું. કાકા, શું નામ છે આપનું?
ભૂપેન્દ્ર.
ભૂપેન્દ્રભાઈ, આ વખતે ચૂંટણી આવે છે, ખબર છે?
હોવે હોવે.
શું લાગે છે, કોને કોણ જીતશે આ વખતે, ભાજપ કોંગ્રેસ?
અમે ભાજપ.
ભાજપ? કેમ ભાજપ જ
ભાજપ જ જીતે.
કેમ?
તમે મશીન એનું એટલે મશીન વાળું છે એટલે મશીન લાવે એટલે સિક્કો મારવાનો હોય તો કોંગ્રેસ આવે.
હે, શું છે? મશીન છે એટલા માટે ભાજપ જીતશે.
હમ.
આપણી સાથે એક વડીલ અત્યારે અહીંયા આગળ દાદા આપણી સાથે જોડાયા છે. તેમ દાદા, ચૂંટણી આવે છે, ખબર છે?
હવે હવે હવે
શું લાગે છે ચૂંટણીની અંદર આ વખતે તમને કોને મત આપવો જોઈએ, શું લાગે?
એ તો હવે ખબર નહીં ને અત્યારે તો.
તમારા હિસાબથી કોની સરકાર તમે જોઈ? કારણ કે તમે તો કોંગ્રેસની સરકાર પણ જોયેલી હશે ને અત્યારે ભાજપની સરકાર છે. તમારા હિસાબથી કોની સરકાર આવી જોઈએ?
ત્યાં તો ભાજપ આવે કે કોંગ્રેસ, ખબર નહીં સાહેબ.
પણ તમને શું લાગે છે, કોને કોને સારું હતું, કોણ?
ભાજપનું વધારે સારા છે.
ભાજપનું વધારે.
હા, હા, એ તો આવું એમને કામ કરેલું હોય છે.
કેમ ભાજપ કાકા? શું કહે છો,
ભાજપ
કેમ કેમ ભાજપ?
ભાજપે કામ આ કાંઈ ઇમરજન્સી દવાખાના ખોલ્યા, એકસો આઠ કરી, તાત્કાલિક પાણીની સગવડ કરી, બધી સારવાર સારી કરી છે.
દવાખાના કોંગ્રેસની સરકારમાં પણ હતા ને?
અત્યારે પણ તે ઘડી એકસો આઠની ઇમરજન્સી નથી. પહેલાં તો કેવું કે ઇમરજન્સી એકસો આઠ જ નથી, જ્યારે મોદી સાહેબ આવ્યા ત્યાં પછી એકસો આઠ ચાલુ થઈ. હા, એટલે ઘણી સેવા કરી છે એમને. ઘરે ઘરે લાઇટો કરી આલી છે, સેવા સદન કર્યા છે, સેવાના કામ બહુ કર્યા છે. એટલા માટે અમે તો ભાજપ ઉપર વિશ્વાસ છે પૂરો.
આ હતા સામરખા ગામની પાદરે ચૂંટણીની ચર્ચા, ચૂંટણીની મોજ. જો જાણ્યા તમે અહીંયા આગળ અનેક લોકોના મંતવ્ય કેવી રીતના ખરેખરમાં આજે નોન પોલિટિકલ વાસ્તવિકતા સાથેની આજે એક આ એપિસોડની અંદર તમે અમારી સાથે જોડાયા એ બદલ આપ સર્વેનો ખૂબ ખૂબ ધન્યવાદ. અમારી સાથે સતત જોડાયેલા રહેજો, કારણ કે વિધાનસભા દીઠ એટલે કે સાતે સાત વિધાનસભામાં ત્રણ ત્રણ એપિસોડ અમે ગામની પાદરે ચૂંટણીની ચર્ચા અર્બન ગુજરાતની સાથે.